Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યું છે, ત્યારે ગોંડલથી વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને ગોંડલમાં અત્યારે હાલ ખેડૂતોમાં ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે. પીજીવીસીએલના વીજ ધાંધિયાને કારણે અત્યારે હાલ ખેડૂતો છે તે લોકો રોષે ભરાયા છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલમાં ક્યાંક અત્યારે હાલ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગોંડલમાં પીજીવીસીએલના વીજ ધાંધિયાની સામે ખેડૂતોનો રોષ જોવા મળ્યો છે. વીજ ધાંધિયાને લઈને પરેશાન ખેડૂતોનું ટોળું છે, એમણે પીજીવીસીએલ ડિવિઝન ઓફિસે જઈને ઉગ્ર રજૂઆત કરી હતી અને ખાસ કરીને પીજીવીસીએલનું વિભાજન થઈને ડિવિઝન ઓફિસ બન્યા પછી કામગીરી થતી ન હોવાના ખેડૂતોના આક્ષેપો પણ છે. ઉનાળામાં પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં ન આવી હોવાની સાથે ખોટા બિલો ઉઘરાવવામાં આવતા હોવાના પણ ખેડૂતોના આક્ષેપો છે. પાક નિષ્ફળ જવાની દશેહદ વચ્ચે રજૂઆત કરવા ગયેલા ખેડૂતોની સામે અધિકારીઓને લાજવાને બદલે ગાજી ઉઠ્યા હતા એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે અને ખેડૂતોનો પ્રશ્ન હલ ન થાય તો આગામી દિવસોમાં કોર્ટના દ્વાર ખખડાવવાની સાથે કચેરીની તાળાબંધીની ચીમકી પણ આપવામાં આવી છે. એટલે કે ખાસ કરીને જે પીજીવીસીએલના વીજ ધાંધિયા છે એને જ લઈને ખેડૂતો છે એ લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા અધિકારીઓને, ત્યારે અધિકારીઓ છે એ પણ સામે તેમને વળતો પ્રહાર કર્યો હતો. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યારે ખેડૂતો છે જે અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા તે સમયે કેવા દ્રશ્યો સર્જાયા હતા. હવે આજ દરેક વાતને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
પીજીવીસીએલમાં મેઇન પ્રશ્ન તો બિલિયરા એજીનો એવો હોય કે નવો સ્ટાફ આવ્યો હોય પહેલી વસ્તુ, અને પેલા જ્યારે સિંગલ ડિવિઝન હતું ત્યારે આ ત્રણ દિવસની અંદર કે બે દિવસની અંદર કામગીરી થઈ જતી હતી. હવે આ વર્ષ દિવસ ત્યાં નવું ડિવિઝન થયું હોય, સ્ટાફ આખે આખો નવો આવ્યો, બે વિભાજન થયા, પણ કામગીરી એના કરતા બેહતર થઈ ગઈ કે બાર બાર દિવસે ફોલ્ટ હજી મળતા નથી. અને આ બિયારણ વહેવા લાખ લાખ બબે લાખના બિયારણ વયા ગયા છે. ઉનાળાની અંદર પ્રી મોન્સૂનમાં પહેલા એને મેન્ટેનન્સ કરવું જોઈએ. આખા ઉનાળાની અંદર આ લોકો મેન્ટેનન્સ કરતા નથી. છેલ્લા પાંચ દસ વર્ષનો રેકોર્ડ જોયો ને બિલનો, તો બિલ અસંખ્ય આ ડિવિઝનની અંદર મૂકેલા છે, એવા અન્ય રેકોર્ડ છે, પણ ખરેખર કામગીરી સ્થળ ઉપર થઈ જ નથી, ખોટા બિલ મુકાઈ ગયા.
શું નામ તમારું?
મારું નામ વિપુલ રૈયાણી. મને બધા ડિવિઝનમાં અહીંથી લઈને મેમડી સુધી બધા ઓળખે છે નામથી.
અમારું ગામ ગોંડલ, નાગરકા રોડ અને બિલિયરા ફીડર ખેતીવાડીમાં અમારું કનેક્શન છે.
શું નામ? શું નામ તમારું?
યોગેશભાઈ વિનોદભાઈ રૈયાણી. અમારે ટીસીમાંથી થાંભલો નીકળે છે, થાંભલો વળી ગયેલો હતો. ત્યારે મેન્ટેનન્સ કરવા આવેલા હતા આ લોકોના કોન્ટ્રાક્ટર જીબીથી. ત્યારે અમે એને રજૂઆત કરી કે અમે તમને મદદ કરી, તમને થાંભલો અમારો સીધો કરી દો, તો સીધો કર્યા વગર વયા ગયા. તો ટીસીમાંથી જે થાંભલામાં વાયર જાય એ વાયર બે વખત બળી ગયું. અને જ્યારે મેન્ટેનન્સવાળા આવ્યા તે કે અમે આ કોન્ટ્રાક્ટરને રજૂ કરી દેવું, આવી જાય. આજે એનો ચોથો દિવસ છે, હજી કોઈ આવ્યું નથી અને અમે રોજ અહીંયા ધક્કા ખાઈ છીએ.
રેડી.
Okay roll.
અંબાળા રોડ બિલિયાળા ફીડરના ખેડૂતો આજે જીબી કચેરીએ આશરે સો જણા ખેડૂતો અહીંયા આવ્યા. એની વ્યાથા ઠાલવી છે કે પાવરની સપ્લાયમાં જે ખામી છે એ ક્યાં છે. જીબીએ છેલ્લા જે અઢાર દિવસ થયા, રોજના ત્રણ ધક્કા અહીંયા જીબીમાં ખાવા પડે. જ્યારે ધક્કા ખાય ત્યારે એમ જ કે મેન્ટેનન્સમાં છે, ફોલ્ટમાં છે. શું ફોલ્ટ છે એ કહેતા નથી. આ પ્રશ્ન વર્ષો જૂનો છે. ડિવિઝન જુદા કરવા છે, જુદા થાય પછી પણ બિલિયાળા ફીડરનો પ્રશ્ન આનો આ ઊભો રહ્યા. કોણ જાણે કેમ નીચેથી ઉપર સુધી કોઈને કામ લેતા આવડતું નથી અથવા તો કામ કરવું નથી. અત્યારે ખેડૂતોની દશા કેવી છે? પીવાનું પાણી વાળીએ નથી, વાપરવાનું પાણી નથી. કોઈએ કે બિયારણ વાવી દીધા છે લાખો રૂપિયાના, એ પણ ફેલ થઈ ગયા છે. ઉપરાંતના ચોર ડોળ કોને કોટવાલને દંડે અહીંયા હમી એવી ધમકી મારે છે, સાહેબ અમે રજા ઉપર ઉતરી જાશું, અમારા પરિવારનું શું? તો આ બધા પરિવાર સાથે જ રહીએ છે. ગામમાં ખોયડું છે, સીમમાં ખેતી છે, એમને પૂછો એની વ્યાથા શું છે. એટલે આજે બધી રજૂઆતો કરી છે. દિવસ બે માં જો આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ઓલરેડી તમામ ખેડૂતો અહીંયા પાછા ધરણા ઉપર બેસે અને જીબીના મેઇન ગેટને તાળું લાગશે. આ વાત પાકી છે.
હું મનુભાઈ ગજેરા ગોંડલથી બોલું છું. ગોંડલના ખાતેદાર, ઉત્તરી વિભાગ સીમના મંત્રી મનુભાઈ ગજેરા. આજે અમે બધા ખેડૂતો સાથે જીઈબીના કચેરી આવેલા છીએ અને અમારે આજે દોઢ મહિનાથી આ પાવરની તકલીફ છે. દિવસમાં દસ વાર જાય પાવર, પંદર વાર જાય, કલાક વાર આવે, અડધો કલાક આવે. આ રીતે હવે આ વરસાદ થયો એમાં ઘણા ખેડૂતોએ બિયારણ વાવેલા છે, કૂવામાં પાણી ભરેલા છે, આમ છતાં પણ પાણી પાઈ શકતા નથી અને ખેડૂતોના લાખો રૂપિયાના બિયારણ છે એ ફેલ થઈ ગયા છે. આમ છતાં જીઈબી વાળાની કોઈની આંખ ઉઘડતી નથી. તો અમારી એક નમ્ર અરજ છે કે તાત્કાલિક આ જે વીજળીનો પ્રશ્ન છે એ અધિકારીઓ સોલ્વ કરે અને લોકોને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
આ આ કેટલા સમયથી વીજળીનો પ્રશ્ન છે?
આ દોઢ મહિના થયા અમને એમ કે મેન્ટેનન્સ ચાલે છે, તમારે ચોમાસામાં પછી માથાકૂટ નહીં, એટલે મેન્ટેનન્સ કરે છે. રેગ્યુલર કોઈ પણ જાતનો જે મેસેજ આવે છે ખેડૂતને ખેતીવાડીને આઠ કલાક પાવર જે આપવામાં આવે છે એનો જે નિયમ મુજબ કોઈ પણ જાતનું પાલન થતું નથી. દિવસમાં ચાર વાર જાય, દસ વાર જાય, પાવર કોઈ નક્કી જ નથી ક્યારે પાવર આવે. છેલ્લા આજે આઠથી દસ દિવસ થયા તો પાવરને ખાલી ક્યારેક ઝટકો મારી અને વહી જાય છે.
તમે વીજળી શાખાનો સંપર્ક કરો છો તો વીજળી શાખા?
અવારનવાર વીજળી શાખાનો સંપર્ક કરેલો છે. વીજળી શાખાના અધિકારીઓને પણ ફોન ઉપર વાત કરેલી છે, તો અમને જવાબ એવો મળે છે કે ભાઈ, આ રિપેરિંગ હાલે છે અથવા ફોલ્ટમાં છે. તો ફોલ્ટ કેટલા દિવસ સુધી હોય? પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ સુધી તમે ફોલ્ટ સોલ્વ નથી કરી શકતા ખેડૂત.
એટલે કે ગોંડલના ખેડૂતોમાં અત્યારે હાલ ક્યાંક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પીજીવીસીએલના વીજ ધાંધિયાને કારણે ખેડૂતો છે એ લોકો રોષે ભરાયા છે અને ખાસ કરીને તેમના દ્વારા અનેક એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે તે લોકોની આ જે માંગણી છે તેને પૂરી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.